શિંગદાણા લીધા છે એ નાખી દઈએ. નાખશે પકોડી સેવ મમરા થઈ ગયા છે. તો તમને આ હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે પાણીપુરી ફ્લેવરના અને સેવ મમરા બનાવવાના છે, તો તમારી સાથે રેસીપી શેર કરીએ. તો ચાલો, શું સામગ્રી જોહે આપણે તો તમારે તમને બતાવીએ. તો એના માટે આપણે આ ફોદીનો લીધો છે. અત્યારે મસ્ત ફોદીનો મળી જાય માર્કેટમાં. ત્યાં તીખા મરચાં લીધા છે. આપણે લાલ મરચું નાખવાનું નથી, લાલ મરચું પાવડર. શિંગદાણા લીધા છે, ગામડાના શિંગદાણા છે, ને આપણે ધાણા છે, ને આ લીમડો છે. તો આ બધી વસ્તુ આપણે તરી નાખવાની છે. તો આપણે આને તરી નાખીએ. ને આ દોઢસો બસો ગ્રામ જેવા આપણે મમરા લીધા છે. એ તમે તમારે વધારે પ્રમાણે ઓછું લઈ શકો, પણ મેં અત્યારે દોઢસો બસો ગ્રામ જેવા લીધા છે. તો આને આપણે તરી નાખીએ આ બધું. તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે, તો આપણે પહેલાં તરી નાખીએ. પહેલાં આપણે આને ફોદી નાખીએ. તો આપણે થોડું પાણીવાળું હતું, ફોદીનાનું ધોઈ ગયેલો હતો, પાણીવાળો હતો, એટલે જો તરતર બોલતી હતી. તરી નાખ્યા છે. આવી રીતે આપણે બધું તરી નાખશું. નાખીએ. લીમડો તરી નાખ્યો છે. લીમડાને આપણે આ બધી આપણે ક્રોસ કરવાનું છે મિક્સરની અંદર. એકદમ મસ્ત છે. ફોદીનો કે કંઈ તો પોસા મમરા થઈ જાય, એટલે આપણે આને સરસ આપણે તરવા દેવાના. હવે લીમડો તો હવે આપણે ધાણા તરી નાખ્યા છે, બધી સામગ્રી તરી નાખી. હજી આપણે મરચાં બાકી છે, લીલા મરચાં આપણે નાખવાના છે. આમાં લાલ મરચું પાવડર નહીં આવે. તો આપણે ધાણા તરી મરચાં તરી નાખીએ. એને એકદમ હાવ ફ્રાય થવા દેવા પડશે મરચાંને. તો એના ભેગા આપણે શિંગદાણા નાખી દઈએ.
તો સિંગદાણા ભેગા ભેગા તરાઈ જાય. બહુ સિંગદાણા વધારે નહીં તરાવા દેવાના, બાકી રાતા થઈ જાય સિંગદાણા, પછી કડવા લાગે ખાવામાં. તો આપણા સિંગદાણા સરસ તરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે કાઢી લઈએ ડીશ વાટકાની અંદર, કે આ મરચાં છે એ પહેલાં કાઢી લઈએ. મરચાંને એકદમ સરસ કડકડિયા થવા દેવાના છે. તો આપણે આ તપેલું લીધું છે, એની અંદર આ આપણે મમરાને થોડા ઘણા આપણે શેકી નાખવાના છે. તો આપણે આને શેકી નાખીએ અને બે ત્રણ મિનિટ આપણે શેકી નાખીએ એટલે સરસ કડકડિયા થઈ જાય. શકો છો, એકદમ મસ્ત શેકાઈ ગયા છે. તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ, ગેસ બંધ કરી દઈએ, સાઈડમાં મૂકી દઈએ. આને બેથી ત્રણ મિનિટ ધીમા ગેસ ઉપર આપણે શેકાવા દેવાના છે. ધીમો ગેસ જ રાખવાનો, ફૂલ ગેસ નહીં રાખવાનો. તો એક આપણે ત્રાસમાં નાખી દઈએ સેવ મમરા. આપણે આ મમરાથી શેકાને જો એકદમ સરસ ક્રોસ થઈ ગયા છે, સુકાઈ ગયા છે. આપણે તેલની અંદર ફ્રાય કર્યા હતા ને, હવે આને આપણે ક્રોસ કરી નાખીએ. તો હવે આને આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખીએ, એકદમ સરસ થઈ જશે. પછી આને થોડો વઘાર દેવાનો છે આપણે શેષ તેલ નાખીને. તો આપણે ક્રોસ થઈ ગયો છે અને આપણે ઝટકે ઝટકે ક્રોસ કરવાનો છે, એકદમ નથી ઓલું કરવાનું. તો આવી રીતે એકદમ સરસ થઈ ગયો છે. હવે એક તપે નાની તપેલી લીધી છે, એની પર આપણે આ થોડું બેથી ત્રણ ચમચી આપણે નાની ચમચી લઈને તેલ લઈને વઘાર કરી નાખીએ. તો આપણે તેલ લીધું છે બે ચમચી જેટલું, મોટી નાની ચમચી આવે છે આપણે ખાવા માટે. તો તેલ આપણે આને ધીમા ગેસ ઉપર જ નાખી દેવાનું. તેલ ગરમ થઈ ગયું હતું એટલે મેં આજે આપણે જે પકોડા આપણે મમરાનો મસાલો છે, પકોડી મસાલો, એ આપણે નાખી દઈએ. તો આ મસાલો બન્યો એટલે મસ્ત સરસ સુગંધ આવે છે આની. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું આપણે દોઢ ચમચી જેટલું, થોડી હળદર નાખશું ખાલી કલર થોડો પકડવા માટે. થોડો મેં આ ગરમ મસાલો લીધો છે, આમાં મસ્ત લાગે ફ્લેવરમાં ખાવામાં અંદર. અને એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો પાણીપુરી આપણે મમરા વઘારવાનું. આપણા બાળકોને બધાને નાસ્તામાં, અમારા નાસ્તામાં શ્રદ્ધા ઉર્વિશાને સ્કૂલની અંદર બહારનો નાસ્તો નહીં લઈ જવાનો, ઘરનો જ નાસ્તો લઈ જવાનો. તો ગેસ બંધ કરી દીધો છે આપણે. તો બધી આપણે સામગ્રી તૈયાર કરી દઈએ. એકદમ સરસ મસાલવાના છે. તો આ મસાલો આપણે નાખી દઈએ થોડો થોડો કરીને. હાથની મદદથી જ આપણે આને વ્યવસ્થિત મિક્સ કરવાના છે. હાથની મદદથી નહીં કરો તો નહીં થાય, ચમચાના હિસાબથી કરશો ને તો નહીં થાય. હાથની મદદથી સરસ થઈ જાય. શિંગદાણા લીધા છે એ નાખી દઈએ. થોડી આપણે આ ઘરની સેવ લીધી એ નાખીએ. તો એકદમ સરસ આપણા સેવ પકોડી સેવ મમરા થઈ ગયા છે. તો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયાને લાઈક શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને આપણે આ ખાંડનો ભૂકો લીધો છે બે ચમચી જેવો, એ સ્વાદ પ્રમાણે નાખશું.
સારો આપણે પકોડીનો મમરાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા નવા વિડીયો જોવા માટે કરજો સબસ્ક્રાઈબ. ને આ એકદમ સરસ ફોદીનો, આપણે આની અંદર ધાણા ક્રોસ કરીને નાખ્યા છે, લીમડો, એ બધી એકદમ સરસ હેલ્ધી શરીર માટે. તો આવી રીતે ટ્રાય કરજો. ત્યાં સુધી મળશે.